કેમ છો મિત્રો? આજે આપણે ધોરણ 10 પ્રથમ ભાષા વિષય ગુજરાતી, એમાં ચેપ્ટર નંબર 8 આપણે આગળના અંકે જોઈ ગયા છે. તો બીજા અંકમાં આપણે પાઠની સમજૂતી આગળની જોઈશું. છત્રી ન ખોવાય એ માટે મેં કશા ઉપાયો કર્યા જ નથી એવું ન કહેવાય. છતાં મારા સાનિધ્યમાં કોઈ પણ છત્રી એટલી બધી ચંચળ બની જાય છે કે મારો ત્યાગ કરતાં એને સહેજે વાર લાગતી નથી. દુકાનેથી લઈને ઘર સુધી પહોંચતા સુધીમાં પણ છત્રી ખોઈ નાખવાના વિક્રમો મેં એકથી વધુ વાર નોંધાવ્યા છે. તો અહીંયા લેખક કહે છે કે છત્રી ન ખોવાય એ માટે મેં કશા ઉપાય કર્યા નહીં હોય એવું નથી, પણ મારી પાસે કોઈ પણ છત્રી આવે એટલે એટલી બધી ચંચળ બની જાય કે એ મારો તરત જ ત્યાગ કરી દે. હજી તો દુકાનેથી લઈ અને છત્રી લઈને ઘરે પહોંચું એટલી વારમાં તો મેં કેટલી છત્રીઓ ખોવી નાખી હશે. તમે ગળામાં માળાની જેમ દોરી રાખો, એ દોરી સાથે છત્રી બાંધો. છત્રી ખુલી શકે એટલી મોટી દોરી રાખજો. વરસાદમાં ભીની થયેલી છત્રીથી શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના ભાગે ઓછાળ વીંટાળીને રાખજો. તો અહીંયા એમ કહે છે કે તમે ગળાની અંદર માળાના જેમ દોરી બાંધી રાખો ને એ દોરી સાથે તમે છત્રી બાંધી દો. છત્રી ખુલી શકે એટલી મોટી તમે દોરી રાખજો અને વરસાદ પડે ત્યારે તમારો શર્ટ ભીંજાઈ ન જાય એ માટે તમે એને ફરતે કપડું, એનું જે કવર આવે છે એ ઓછાળ એટલે કે ચાદર થાય, પણ અહીંયા છત્રી ઉપર કવર ચડાવવાની વાત છે. તમે છત્રી સાચવવા તમારી સાથે ને સાથે ફરે એવો પગારદાર માણસ રાખો. કેટલાક લોકો બહાર જવાનું હોય તેટલા વખત પૂરતો ડ્રાઈવર રાખે છે, તો તેમ તમે આવો 2-3 કલાક પૂરતો પગારદાર માણસ રાખી શકો. આવી બીજી સલાહ પેલો દુકાનદાર લેખકને આપે છે. ત્યાર પછી કહે છે કે ચાતુર્માસ એટલે કે 4 મહિના, ચોમાસાના 4 મહિના, શું કહેવાય, દેવ સુદી અગિયારસ અને દેવ ઉઠી અગિયારસ, એ જે 4 મહિના જે છે એ 4 મહિનામાં એમ કહેવાય કે ભગવાન પાતાળમાં સૂઈ ગયા. ખરેખર એવું હોતું નથી, પરંતુ એમ કહેવાય છે કે આ 4 મહિના દરમિયાન લોકો એકટાણું કરતા હોય છે અને ભગવાનને જગાડવા માટે ખૂબ ભાવપૂર્વક ભક્તિ, ભજન, પૂજા અર્ચના કરતા હોય છે. તો કે આવા ચતુર્માસમાં તમે ઘરે જ બેસો, એકટાણું કરો એટલે કે એકવાર જમો અને પ્રભુ ભજન કરો, એટલે છત્રી ખરીદવી જ પડશે નહીં.
અને ખોવાનો કોઈ પ્રશ્ન રહેશે નહીં. આવું દુકાનદાર ત્રીજો ઉપાય જણાવે છે. અને ચોથામાં કહે છે કે છત્રી ઉપર તમારું નામ સરનામું લખાવો, કદાચ કોઈને જડે તો પોસ્ટકાર્ડ લખીને તમને જાણ કરી શકે. ત્યાં કહે છે કે હવે ચોથો ઉપાય એવો છે કે તમે એના ઉપર નામ, સરનામું, ફોન નંબર લખી દો, જેથી કરીને કોઈકને કદાચ મળી જાય તો તમને પોસ્ટકાર્ડ લખીને જાણ કરી શકે કે ભાઈ, તમારી છત્રી મળી ગઈ છે. ત્યાર પછી છત્રી ન ખોવાય એ માટે ઉપરની ને ઉપરના જેવી ઘણી સલાહો મને મળી છે. કેટલીક સલાહો તો મળ્યા પછીની 5 જ મિનિટમાં હું ભૂલી ગયો. કેટલીક સલાહોનો અમલ કરવાનું ઘણું મુશ્કેલ હતું લાગ્યું, પણ છત્રી પર નામ સરનામું લખવાની સલાહનો અમલ કરવા જેવું છે તે મને લાગ્યું. એટલે આ વખતે લીધેલી નવી છત્રી ઉપર મારું પૂરું નામ, વિગતવાર સરનામું, ટેલિફોન નંબર વગેરે બધું જ લખાવ્યું. વરસાદમાં પાણીથી ભૂંસાઈ ન જાય એવા પાકા રંગથી લખાવ્યું. મારો વિચાર તો મારો આખો બાયોડેટા લખવાનો હતો, પણ મેં સંયમ રાખ્યો. તો અહીંયા કહે છે કે ઉપરની અને ઉપરના જેવી બીજી ઘણી બધી એમને સલાહો મળી હતી. કેટલીક સલાહો તો મળી અને તેઓ તે જ ક્ષણે 5 જ મિનિટમાં ભૂલી ગયા, અને કેટલીક સલાહો એવી હતી કે જે પોતે એ પ્રમાણે કરી શકે એમ ન હતા, એટલે કે આચરણમાં મૂકવું થોડું મુશ્કેલ હતું. પરંતુ છત્રી ઉપર નામ સરનામું લખવું એ સલાહ એમને યોગ્ય લાગી અને એથી એમણે નવી લીધેલી છત્રી ઉપર પાક્કા રંગ વડે, જુઓ, વરસાદ પડે અને ભૂંસાઈ જાય તો એ કાચો રંગ, પણ વરસાદ પડે અને ન ભૂંસાય એવો પાક્કો રંગ, એવા પાક્કા રંગ વડે એમણે છત્રી ઉપર નામ, સરનામું, ટેલિફોન નંબર બધું જ લખાવ્યું. લેખકને એમ થાય છે કે પોતે આખો પોતાનો બાયોડેટા લખી દે, પરંતુ પોતાની જાત ઉપર સંયમ રાખે છે, એટલે કે કાબુ રાખે છે, પોતાની જાતને નિયમમાં રાખે છે. છત્રી પર નામ સરનામું લખવાનો ઉપાય ખરેખર કારગત નીવડ્યો. છત્રી લીધાના 20એક મિનિટ પછી મને રાજકોટથી પત્ર મળ્યો. અમદાવાદ રાજકોટની મુસાફરી દરમિયાન એમ પોતાની છત્રીને બદલે ભૂલથી મારી છત્રી આવી ગયાનો એકરાર મેં પત્રમાં લખ્યો. ક્ષમા યાચના કરી હતી ને એમની છત્રી મારી પાસે ન આવી હોય તો પણ મારી છત્રી લઈ જવા ઘટતું કરવા જણાવ્યું હતું. આ દિવસોમાં વરસાદ નહોતો એટલે મારી છત્રી ખોવાઈ છે એની ખબર મને આ પત્ર મળ્યો ત્યારે જ પડી.
જે માણસ પોતાની છત્રી સાચવી ન શક્યો એ માણસ બીજાની છત્રી સાચવીને લઈ આવ્યો હોય એવી પત્ર લેખકની, એટલે કે પત્ર લખનારની શ્રદ્ધા ચોક્કસ વધુ પડતી લાગે છે. મેં પત્ર લખીને આ સજ્જનનો આભાર માન્યો અને એમની છત્રી મારી પાસે ન હોવાનું જણાવી દિલગીરી વ્યક્ત કરી અને મારી છત્રી મેળવી લેવા ઘટતું કરવાનું વચન આપ્યું. તો લેખકે પોતાની છત્રી ઉપર નામ સરનામું લખવાનો ઉપાય એમને યોગ્ય લાગ્યો. છત્રી લીધી અને પછી 20એક દિવસ પછી અમદાવાદથી રાજકોટની મુસાફરી કરી હશે અને એ મુસાફરી દરમિયાન એમની છત્રી ખોવાઈ ગઈ હતી અને 20એક મિનિટ પહેલાં જ એમને એક પત્ર મળ્યો હતો અને એ પત્રની અંદર ક્ષમા યાચના કરી હતી કે એમની છત્રી ભૂલથી મારી પાસે આવી ગઈ છે અને મારી છત્રી તમારી પાસે આવી ગઈ છે, તમે તમારી છત્રી મારી પાસેથી મેળવી લેવી. જો કદાચ મારી છત્રી તમારી પાસે ન આવી હોય તો પણ તમારે તમારી છત્રી મારી પાસેથી લઈ લેવી. એટલે લેખક વિચાર કરે છે કે જે માણસ પોતાની છત્રીને સાચવી ન શકતો હોય એ બીજાની છત્રી સાચવી તે પોતાના ઘરે લઈ આવે, શું આ પત્ર લખનારની શ્રદ્ધા વધારે પડતી છે? એટલે લેખક પત્ર લખી અને પેલા સજ્જન માણસનો આભાર માને છે. લેખક પાસે પેલા સજ્જન માણસની છત્રી નથી એનો ઇકરાર કરે છે, એનું દુઃખ વ્યક્ત કરે છે અને પછી પોતાની છત્રી મેળવી લેવાની વચન એમને આપે છે. રાજકોટ રૂબરૂ જઈને પત્રમાં આપેલા સરનામે છત્રી મેળવી લેવા સિવાય છત્રી પાછી મેળવવાનો બીજો કોઈ ઉપાય સૂઝ્યો નહીં. આ ઉપાય મારા સિવાય સૌને નકામો લાગ્યો. સ્વાભાવિક છે, એમણે ઘરમાં વાત કરી હશે પણ સૌએ એમને ના પાડી. રાજકોટ પોતે રૂબરૂ જશે, જે સરનામું આપ્યું છે એ સરનામા પ્રમાણે તેઓ પોતાની છત્રી પાછી મેળવશે. એ સિવાય એમને બીજો કોઈ ઉપાય યોગ્ય લાગ્યો નહીં, ભલે બીજાને સારું લાગે કે ન સારું લાગે. રાજકોટ જવા આવવાના બસ ભાડાના ઓછામાં ઓછા 250 રૂપિયા થાય. બીજો વધારાનો ખર્ચ ગણીએ તો રિક્ષા ભાડા, ચા પાણી, નાસ્તો વગેરે તો 300 350 રૂપિયા થઈ જાય. એટલે રાજકોટ છત્રી લેવા જવાનું વ્યવહારુ ન કહેવાય. વ્યવહાર એટલે કે યોગ્ય ન કહેવાય. કદાચ મુંબઈ મૂર્ખાઈ ભર્યું કહેવાય એવો સૌનો મત હતો. પણ હું મક્કમ રહ્યો. આમ પૈસાનો પ્રશ્ન ન હતો. પોતાની છત્રી ખોવાઈ હોવા છતાં બીજા માણસની છત્રી એને પરત કરવાની એમની જે ભાવના અને પ્રામાણિકતાની કદર કરવાનો પ્રશ્ન હતો. પણ આવી સૂક્ષ્મ રીતે આ જગતમાં કેટલા લોકો વિચારે છે? બધા ભલે ગમે તે કહે, પણ છત્રી લેવા રાજકોટ તો શું, રશિયા જવું પડે તો પણ જવું જોઈએ, આવો મારો દ્રઢ મત હતો. તો અહીંયા લેખક કહે છે કે રાજકોટ જવા અને આવવા.
બસ ભાડાના ઓછામાં ઓછા 200 રૂપિયા, 250 રૂપિયા થઈ જાય. બીજો વધારાનો ખર્ચ ગણીએ ચા, પાણી, નાસ્તો, રિક્ષા ભાડું, કેમ કે જેવા બસમાંથી ઉતરે તો ત્યાં જ કંઈ એનું ઘર હશે નહીં, ત્યાંથી રિક્ષા લઈને એના ઘર સુધી પહોંચવાનું હોય. એથી કદાચ એ યોગ્ય કહેવાય નહીં. એટલે કદાચ બીજાને આ મૂર્ખાઈ ભર્યું પણ લાગે, પણ લેખક આ વાતમાં મક્કમ રહે છે. ખરેખર એમણે એ છત્રી લેવા માટે રાજકોટ જવું એ કેમ યોગ્ય લાગ્યું? તો કે પોતાની છત્રી ખોવાઈ ગઈ હોવા છતાં બીજાની છત્રી પરત કરવાની પ્રામાણિકતાની જે ભાવના છે, કોઈકની પ્રામાણિકતાનો કદર કરવાનો જે પ્રશ્ન છે એ સૂક્ષ્મ છે અને એ માટે એમને પૈસાની પડી નથી. આવી સૂક્ષ્મ એટલે કે ઝીણવટભરી બાબતને લોકો બહુ ઓછા લોકો જગતમાં વિચારે છે. લોકોને બધાને જે કહેવું હોય એ કહે, પણ લેખક એમ કહે છે કે છત્રી લેવા માટે રાજકોટ તો શું, રશિયા જવું પડે તો પણ જવું જોઈએ. આવો મારો દ્રઢ મત છે, આવું લેખક જણાવે છે. રાજકોટ ગયો, છત્રી પાછી મેળવી, પેલા સજ્જનનો આભાર માન્યો, વળતી બસમાં અમદાવાદ પાછો આવ્યો. પણ અમદાવાદ ઉતરતી વખતે બસમાં છત્રી ભૂલી ગયો. ઘરે ગયા પછી સૌએ પૂછ્યું ત્યારે જ યાદ આવ્યું. તરત પાછો બસની ઓફિસે ગયો, પણ કોઈએ છત્રી જમા કરાવી નહોતી. રિક્ષા ભાડાના જવા આવવાના બીજા 80 રૂપિયા થયા. તો કે રાજકોટ ગયો, પેલા સજ્જન પાસેથી મેં છત્રી પાછી મેળવી, એમનો આભાર માન્યો અને અમદાવાદની બસમાં બેઠો. જેવો અમદાવાદની બસમાં બેઠો અને અમદાવાદ ઉતર્યો, ઉતરતી વખતે ફરી પાછી છત્રી બસમાં ભૂલી ગયા. ઘરે આવ્યા ત્યારે સૌએ એમના ઘરના સભ્યોએ પૂછ્યું, છત્રી ક્યાં? ત્યારે એમને યાદ આવ્યું કે પોતે છત્રી ફરી પાછા બસમાં ભૂલી ગયા છે અને તેઓ એસટી કોર્પોરેશનની ઓફિસે જાય છે અને ત્યાં જઈને તપાસ કરે છે કે પોતાની છત્રી કોકે જમા કરાવી છે અને ત્યાં કોઈએ કોઈ છત્રી જમા કરાવી નહોતી. ઉલટાનું ફરી પાછું એસટી કોર્પોરેશનની ઓફિસે જવાનું અને આવવાના એમને 80 રૂપિયા થયા, પણ છત્રી પાછી મળી નહીં. બીજા દિવસે છત્રીના સ્ટોરમાં જઈ અને મેં છત્રી માગી. દુકાનદારે સ્મિત કર્યું, મેં પણ સામું સ્મિત કર્યું. કે બીજા દિવસે ફરી પાછા લેખક પેલા છત્રી વેચવાવાળા સ્ટોરમાં જાય છે, ત્યાં જઈને છત્રી માંગે છે. દુકાનદાર એમની સામે હસે છે અને લેખક પણ સામે હસે છે. આમ અહીં આ પાઠ પૂરો થઈ જાય છે. આ પાઠનો સંદર્ભ ગ્રંથ થશે ઓમ હાસ્યમ, એટલે કે છત્રી પાઠ ઓમ હાસ્યમ મૂળ કૃતિમાંથી લેવામાં આવેલ છે.
તો મિત્રો, આપણો આ પાઠ આજે પૂરો થઈ જાય છે.